નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના સવલાણા ગામે રાત્રિના સમયે વરસાદ તૂટી પડતા ગામ સોસરવા પાણી નીકળી ગયા. હવામાન ખાતા વિભાગ દ્વારા વરસાદની એટલે કે માવઠાની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાત રાજ્યમાં ચાર પાંચ દિવસ સુધી એ માવઠું થશે અને વરસાદ છે તે ગમે તે વિસ્તારની અંદર ગમે તે ગામને ધરમોડશે તેવી આગાહી આપવામાં આવી છે. ત્યારે lakhtar તાલુકાના સવલાણા ગામ ગામની અંદર રાત્રિના સમયે અચાનક જ તે વરસાદ તૂટી પડ્યો હતો. પવન વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડતા લોકો પોતાના ઘરની બહાર વરસાદ જોવા નીકળી પડ્યા હતા. ત્યારે આ વરસાદે એટલો બધો વરસી રહ્યો હતો કે વિઝિબિલિટી એટલે કે જો લાઇટ ન હોય તો તમારે સામેની સાઈડની અંદર દેખાવું પણ મુશ્કેલ હતું અને વાહનની લાઇટની અંદર પણ દેખાવું મુશ્કેલ હતું. સાથે આ આ સવલાણા ગામની અંદર મોટા ફોરા સાથે વરસાદ પડતા લોકોમાં દહેશત ફેલાઈ હતી.